નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું સંજય રમેશભાઈ મકવાણા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરની અંદર આપણે રીઝનિંગનો નાનકડો એવો એક ટોપિક છે એ જોવાનો છે અને એ ટોપિકનું નામ છે રાશિઓની તુલના. અંગ્રેજીમાં કહીએ તો કમ્પેરિઝન ઓફ રેન્ક. ખરેખર આ ટોપિક છે એ રીઝનિંગની અંદર આપણે એક ચેપ્ટર ભણેલા જેનું નામ આપણે આપેલું છે રેન્કિંગ. એ રેન્કિંગની અંદર જ આવે છે, પણ આપણે આને અલગથી ભણીએ છીએ, બરાબર છે? તો રાશિઓની તુલનામાં સાહેબ પ્રશ્નો કેવા કેવા હોય? તો તમે પ્રશ્નો વાંચ્યા હોય કે ભાઈ એ બીથી મોટો છે, બી સીથી નાનો છે, ડી સીથી મોટો છે, તો સૌથી વચ્ચે કોણ હશે, સૌથી મોટું કોણ હશે, સૌથી નાનો કોણ હશે? આ પ્રકારના પ્રશ્નો છે એ કમ્પેરિઝન ઓફ રેન્કની અંદર આવવાના છે. આ ચેપ્ટરમાંથી પ્રશ્નો પરીક્ષાઓની અંદર વારંવાર છે એ પૂછાતા હોય છે, એટલે આ ચેપ્ટરને આપણે ઇગ્નોર કરવાનું નથી. અને આપણે વારંવાર કીધું છે કે કોઈ પણ ચેપ્ટરને આપણે ઇગ્નોર કરીશું નહીં, બધું ભણીશું, બરાબર છે? અને બધું ભણવા માટે સમય લાગશે અને સમય આપણે આપવો પડશે. ઉતાવળે આંબા ક્યારેય પાકે નહીં. એટલે કોઈ એમ કહેતું હોય કે મારે ત્રણ મહિનાની અંદર કે બે મહિનાની અંદર સરકારી નોકરી મેળવી લેવી છે, તો એ થોડી વાત જે છે ને એ વધુ પડતી છે, બરાબર ને? સમય આપવો પડશે. મેથ્સ રીઝનિંગની અંદર ખાસ આપવો પડશે. પીએસઆઈની તૈયારી કરતા હશો કે ક્લાસ થ્રીની બીજી કોઈ તૈયારી કરતા હશો તો ઇંગ્લિશ માટે પણ સમય આપવો પડશે, એ તાત્કાલિક ભેગું ન થાય, બરાબર છે? અને આપણે એવી ક્યારેય ખોટી ગેરંટીઝ આપતા નથી કે તમે આટલું કરી લ્યો ને બસ પૂરું, તમે આ વિડીયો લેક્ચર જોઈ લ્યો એટલે તમે પાસ, એવું ના હોય. તો આ વિડીયો લેક્ચર ધારો કે હું યુટ્યુબની અંદર મૂકું અને એની અંદર પચાસ હજાર વ્યૂ આવે તો એ પચાસે પચાસ હજાર વિદ્યાર્થીઓ પાસ થઈ જવા જોઈએ ને. હું લખતો હોય કે ભાઈ આ વિડીયો જુઓ એટલે તમે પાસ, આવું જ આવશે. પણ વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને આવે પછી શું થાય છે એમને ખબર છે. એટલે હું કહીશ બધું જ કરવાનું, બરાબર? અને બધા સિલેબસ છે એ સાથે રાખો, સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરો. થોડો સમય છે એ અગેઇન કહું છું આપવો પડશે, ઉતાવળથી આંબા પાકવાના નથી. તો હવે વધારે વાતો નહીં કરતા આપણે રાશિઓની તુલના તરફ આગળ વધીએ. જે મોટું હશે એની બાજુ મોઢું ખુલ્લું રાખીશું, જે નાનું હશે એના બાજુ આપણે પેલી અણી રાખીશું, બરાબર ને? ગ્રેટર ધેન અને લેસ ધેનની જે નિશાનીઓ આવે છે એની હું વાત કરું છું. તો ચલો શરૂ કરીએ. આ આ વિડીયો પૂરો થશે એટલે આ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરવામાં પછી તમને વાંધો આવવાનો નથી, એટલે હું તમને અહીંયાથી બાહેંધરી આપી શકું. તો ચલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર વન, અભય ભાસ્કરથી લાંબો છે. એક એક લાઈન વાંચતા જશું અને પ્રશ્નનું સોલ્યુશન કરતા જઈશું. તો અહીંયા પહેલા નામ કોનું છે? તો કે અભય અને ભાસ્કરનું. તો હું લખું છું અભય અને ભાસ્કર.
આ બંનેમાં લાંબુ કોણ છે? તો કે અભય ભાસ્કરથી લાંબો છે, તો અભય છે એ મોટો છે, તો અભય તરફ મોઢું ખુલ્લું આવશે. આ રીતે અભય ભાસ્કરથી લાંબો છે. આગળ વાંચીએ. ચંદ્ર અભયથી લાંબો છે. હવે એક ચંદ્ર કરીને કોઈ આવે છે, એ આ અભયથી પણ કેવો છે? લાંબો છે. તો હવે ચંદ્રને દર્શાવીએ આપણે અહીંયા. તો અહીંયા લખી દઈએ ચંદ્ર. આ ચંદ્ર અભયથી મોટો છે, તો ચંદ્ર તરફ મોઢું ખુલ્લું આવશે. બરાબર. આગળ વધીએ. ઈશ્વર ચંદ્રથી લાંબો છે. હવે એક ઈશ્વર આવે છે. ઈશ્વર એ ચંદ્રથી પણ લાંબો છે, તો મોઢું કઈ બાજુ ખુલશે? ઈશ્વર તરફ ખુલશે. આગળ વધીએ અને ધીરજ સૌથી લાંબો છે, તો ધીરજ જે છે એ આ ઈશ્વરથી પણ લાંબો છે એવું અહીંયા લખેલું છે. તો હવે નામ આપણે લખી દઈએ ધીરજનું, નિશાની મૂકી દઈએ ગ્રેટર ધેનની, એટલે કે ધીરજ તરફ મોઢું છે એ ખુલ્લું રહેશે. હવે આગળ બીજી કોઈ માહિતી નથી. આગળ એક પ્રશ્ન પૂછેલો છે કે જો તેઓને તેમની લંબાઈ અનુસાર બેસાડવામાં આવે તો તો વચ્ચે કોણ આવશે? તો અહીંયા વ્યક્તિઓ છે પાંચ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો સૌથી વચ્ચે કોણ આવે? તો કે ચંદ્ર આવે. કોણ આવે? ચંદ્ર. તો આપણો આન્સર કયો થશે? તો કે ચંદ્ર. ચંદ્ર ક્યાં છે? તો કે ઓપ્શન સી માં છે. બરાબર. You can see answer is option C. આગળ વધીએ. ક્વેશ્ચન નંબર ટુ, આરતી સૌમ્યાથી મોટી છે. લખતા જઈએ છીએ આરતી એ કોનાથી મોટી છે? તો કે સૌમ્યા કરીને એક છોકરી છે, એનાથી આ આરતી મોટી છે, તો આરતી તરફ મોઢું ખુલ્લું રહેશે. આગળ જઈએ. મુસ્કાન આરતીથી મોટી છે. એક મુસ્કાન છે, મુસ્કાન એ આ આરતીથી પણ મોટી છે, તો મુસ્કાન તરફ મોઢું ખુલ્લું રાખીશું. મુસ્કાન આરતીથી મોટી છે પરંતુ કશિશથી નાની છે. તો સાહેબ અહીંયા કશિશને ક્યાં બેસાડશું? તો આપણે એવું કરીએ, આમાં સ્ટેપ બાય સ્ટેપ જઈએ, એક સાથે આપણે સમીકરણ બનાવી જ લેવું જરૂરી નથી. જો આ મુસ્કાનને હું પહેલા કાઢી નાખું અહીંયાથી, આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈશું અને પછી બધાને સંયોજિત કરશું, ભેગા કરશું. તો આ થયું આપણું પહેલું સ્ટેપ. બીજું સ્ટેપ અગેન રીડ કરીએ છીએ. મુસ્કાન આરતીથી મોટી છે. મુસ્કાન એ આરતી કરતા મોટી છે, તો મુસ્કાન મોટી છે તો મુસ્કાન તરફ મોઢું ખુલ્લું રહેશે. પરંતુ કશિશથી નાની છે. કશિશથી નાનું કોણ છે? તો કે અહીંયા વાત કોની થાય છે? મુસ્કાનની વાત થાય છે. તો મુસ્કાન જે છે એ કશિશથી નાની હશે, તો કશિશ છે એ મુસ્કાનથી કેવી હશે? મોટી હશે. કશિશ મુસ્કાનથી મોટી હશે, તો અહીંયા હું લખીશ કશિશ.
કશિશ જે છે એ મુસ્કાનથી મોટી છે, તો કશિશ તરફ આપણે મોઢું કેવું રાખીશું? ખુલ્લું રાખી દઈએ. તો આ બીજું આપણું સ્ટેપ થયું. આગળ વધીએ. કશિશ સૌમ્યાથી મોટી છે. પછી પાછું જો ત્રીજું સ્ટેપ શું આવશે? તો કે આ જે કશિશ છે એ સૌમ્યા કરતા પણ કેવી છે? મોટી છે સૌમ્યા. તો આ આપણું ત્રીજું સ્ટેપ થયું. પછી કીધું છે સૌમ્યા મુસ્કાનથી નાની છે. સૌમ્યા મુસ્કાનથી નાની છે, તો મુસ્કાન સૌમ્યાથી મોટી હશે. મુસ્કાન કેવી હશે? સૌમ્યાથી મોટી હશે. તો હું પહેલા અહીંયા મુસ્કાન લખીશ. મુસ્કાન એ સૌમ્યાથી કેવી હશે? મોટી હશે. કેવી હશે? મોટી હશે. અને પછી કીધું છે ગાર્ગી સૌથી મોટી છે, તો ગાર્ગીને આપણે છેલ્લે રાખીએ. કોનાથી મોટી છે એનું નથી કીધું, સૌથી મોટી છે. તો આ બધાને પહેલા ભેગા કરીએ, એક મસ્ત એવું સમીકરણ બનશે અને સૌથી મોટી ગાર્ગી છે એને આગળ કંઈક ચોંટાડી દઈશું, બરાબર છે, લગાવી દઈશું, મૂકી દઈશું. તો જુઓ, આ ત્રણ નામ છે ને એને પહેલા પકડો. ત્રણ નામ જે છે ને એને પહેલા પકડો. ત્રણ નામને હું ગોઠવવાની શરૂઆત કરું છું. એમાં Kashish greater than Muskan greater than Aarti. આટલું થઈ ગયું. પછી આપણે આ કશિશ અને સૌમ્યાને લઈ શકીએ નહીં, આરતી મુસ્કાનને લેશું. તો કે હા, જો આ આરતી ને સૌમ્યાને પકડો, આરતી અને સૌમ્યાને પકડો. અહીંયા આરતી છે, આરતી કોનાથી મોટી છે? તો કે સૌમ્યા કરતા મોટી છે. સૌમ્યા કરતા આરતી કેવી છે? મોટી છે. તો આ આવી ગયું, આ આવી ગયું. હવે કશિશ અને સૌમ્યા બાકી રહ્યું છે, મુસ્કાન અને સૌમ્યા બાકી રહ્યું છે. મુસ્કાન સૌમ્યાથી મોટી છે, મુસ્કાન સૌમ્યા કરતા મોટી છે, જોઈએ અહીંયા આવી ગયું. તો હવે અહીંયા આ કશિશ ક્યાં આવશે? તો કે કશિશ અહીંયા છે જ આપણી પાસે, તો બધા આવી ગયા. ગોઠવાઈ ગયું કે ન ગોઠવાઈ ગયું? તો હવે બાકી કોણ રહ્યું? તો કે ગાર્ગી. ગાર્ગી કેવી છે? સૌથી મોટી છે, તો ગાર્ગીને આગળ મૂકી દો, સૌથી મોટી બતાવી દો. પ્રશ્ન શું પૂછેલો છે? તો કે સૌથી નાનું કોણ હશે? સૌથી નાની સૌમ્યા છે. કોણ છે? સૌમ્યા. અને એ કયા ઓપ્શનની અંદર આપેલું છે? ઓપ્શન એ ની અંદર, ઓપ્શન એ. આગળ વધીએ, ક્વેશ્ચન નંબર ત્રણ સોલ્વ કરીએ. સ્મિતા મનીષાથી મોટી છે. સ્મિતા, તો આપણે લખી દઈએ સ્મિતા, પછી લખીએ મનીષા. સ્મિતા કેવી છે? મનીષાથી મોટી છે, તો સ્મિતા તરફ મોઢું ખુલ્લું રહેશે.
ધાન્યા મનીષાથી મોટી છે. એક ધાન્યા છે, એ કેવી છે? તો કે મનીષાથી પણ મોટી છે. ધાન્યા મનીષાથી મોટી છે, તો ધાન્યા તરફ મોઢું ખુલ્લું રહેશે. પરંતુ સ્મિતાથી નાની છે, પરંતુ સ્મિતાથી નાની છે. સ્મિતાથી નાનું કોણ છે? ધાન્યા. તો સ્મિતા કેવી હશે? ધાન્યા કરતા મોટી હશે. તો આપણે સ્મિતાને અહીંયા આગળ ગોઠવી દઈએ અને સ્મિતા તરફ મોઢું ખુલ્લું રહેશે. આ આપણું બીજું સ્ટેપ હતું. કરુણા રમ્યા અને મનીષાથી નાની છે. કરુણા છે, કરુણા એ કોના કોના કરતા નાની છે? તો કે રમ્યા અને મનીષાથી નાની છે. તો અહીંયા હું એક સાથે રમ્યા અને મનીષા છે એનું નામ લખીશ. કરુણા નાની છે આ બંને કરતા, તો આ બંને જે છે રમ્યા અને મનીષા એ કરુણા કરતા કેવી હશે? મોટી હશે. તો અહીંયા નિશાની કઈ મૂકીશું? ગ્રેટર ધેનની મૂકીશ. આગળ વધીએ. મનીષા રમ્યાથી મોટી છે. મનીષા એ કોનાથી મોટી છે? તો કે રમ્યાથી મોટી છે. તો મનીષા તરફ મોઢું ખુલ્લું રહેશે. આ પહેલું સ્ટેપ, આ બીજું સ્ટેપ, આ ત્રીજું સ્ટેપ અને ચોથું સ્ટેપ. જે પ્રમાણે માહિતી આપી હતી એ પ્રમાણે આપણે ગોઠવણી કરી છે. હવે આ બધાને ભેગા કરવા પડશે તો જ આપણે જવાબ સુધી શું થવાના છીએ? પહોંચી શકવાના છીએ. તો ભેગા કરીએ તો આ ત્રણ છે ને એને પહેલા પકડી લ્યો. Smita greater than Dhanya greater than Manisha. પછી આ મનીષા છે એ કોના કરતા મોટી છે? રમ્યા કરતા મોટી છે. તો મનીષા અહીંયા છે, ગ્રેટર ધેન રમ્યા, એને અહીંયા ગોઠવી દીધી આપણે, બરાબર. આ લેવાઈ ગયું, આ લેવાઈ ગયું. હવે તમે જુઓ, મનીષા અને રમ્યા એ કરુણા કરતા બંને મોટી છે, બરાબર છે. મનીષા રમ્યા બે અહીંયા ગોઠવાઈ ગઈ છે, તો અહીંયા રમ્યા આપણી પાસે છે, રમ્યા ગ્રેટર ધેન કરુણા એવું થશે. તો અહીંયા ગ્રેટર ધેન આપણે શું બતાવી દઈએ? કરુણા. તો આ અહીંયા સેટ થઈ ગયું. હવે કોઈ બાકી છે? જો નામ જોઈ લેવાના, સ્મિતા આવી ગઈ, મનીષા આવી ગઈ, ધાન્યા ધાન્યા આવી ગઈ, સ્મિતા આવી, તો કે સ્મિતા પણ આવી ગઈ, રમ્યા, મનીષા, મનીષા, રમ્યા, કરુણા બધા આવી ગયા. હવે અહીંયા કોઈ બાકી રહેતું નથી. તો હવે આપણે જોવાનું પ્રશ્ન શું છે? આ પાંચમાંથી કોની ઉંમર એકદમ મધ્યમાં છે? આ છે કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો મધ્યમાં કોણ દેખાય છે? મધ્યમાં મનીષા છે. કોણ છે? મનીષા. તો એ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. મનીષા કયા ઓપ્શનમાં લખેલું છે? તો મનીષા ઓપ્શન ડી ની અંદર છે. તો ઓપ્શન ડી છે એ આપણો શું બની જશે? જવાબ બની જશે. ક્લિયર છે? આગળ જઈએ ક્વેશ્ચન નંબર ફોર જોઈએ શું કીધું છે. એન એમ થી વધારે બુદ્ધિશાળી છે. એન જે છે એ એમ થી વધારે બુદ્ધિશાળી છે. વધારે બુદ્ધિશાળી એન છે, તો એન તરફ મોઢું ખુલ્લું રહેશે. આ પહેલું સ્ટેપ.
પછી કીધું છે એમ વાય જેટલો બુદ્ધિશાળી નથી. એમ વાય જેટલો બુદ્ધિશાળી નથી એટલે એમ જે છે એ વાયથી ઓછો બુદ્ધિશાળી છે. તો એમ વાયથી વાય જેટલો બુદ્ધિશાળી નથી તો અહીંયા વધારે બુદ્ધિશાળી કોણ હશે? વાય હશે. કોના કરતા? એમ કરતા. તો અહીંયા હું લખીશ વાય અને એમ. અગેન રીડ કરું છું, એમ વાય જેટલો બુદ્ધિશાળી નથી તો વધારે બુદ્ધિશાળી કોણ હશે? વાય અને એમ માંથી વાય બુદ્ધિશાળી હશે, તો વાય તરફ મોઢું ખુલ્લું રહેશે. આગળ વધીએ. એક્સ વાય થી વધારે બુદ્ધિશાળી છે. એક્સ એ વાય થી વધારે બુદ્ધિશાળી છે તો એક્સ તરફ મોઢું ખુલ્લું રહેશે, પરંતુ એન જેટલો નહીં. આ એક્સ જે છે એ વાય થી બુદ્ધિશાળી છે પરંતુ એન જેટલો નહીં, એટલે કે એન જે છે એ એક્સ થી વધારે બુદ્ધિશાળી છે એવો આનો મતલબ થાય. તો એન ક્યાં આવશે? તો કે એન એક્સ થી આગળ આવશે, એન તરફ મોઢું ખુલ્લું રહેશે, બરાબર. પછી કીધું છે આ બધામાંથી સૌથી વધુ બુદ્ધિશાળી કોણ હશે? તો પહેલા તો આ બધાને ભેગા કરી દઈએ. એન, એમ, વાય, એમ અને એક્સ, ચાર લોકો છે, ભેગા કરી દઈએ. ચલો વાંધો નહીં. તો આ ત્રણને પહેલા પકડી લ્યો, N greater than X greater than Y. હવે કોને ગોઠવવાનો રહ્યો? એમને ગોઠવવાનો બાકી રહ્યો. અને આપણને ખબર છે આ વાય ગ્રેટર ધેન એમ છે, તો વાય જો અહીંયા રહ્યો ગ્રેટર ધેન એમ. તો બધે બધા ગોઠવાઈ ગયા. પ્રશ્ન શું પૂછ્યો છે? સૌથી વધુ બુદ્ધિશાળી કોણ છે? તો સૌથી વધુ બુદ્ધિશાળી, સૌથી વધુ બુદ્ધિશાળી કોણ છે? તો કે એન છે. સૌથી વધુ બુદ્ધિશાળી એન છે. ઓપ્શન એ એ આપણો શું થશે? જવાબ થવાનો છે. ક્લિયર છે? આગળ વધીએ. અને આ ક્વેશ્ચન નંબર પાંચ છે એ જીપીએસસી એ કોઈ પરીક્ષાની અંદર પૂછેલો છે. કોણે પૂછેલો છે? જીપીએસસી એ, બરાબર છે. અને આ પ્રશ્ન તમે સોલ્વ કરશો, વિડીયોને પોઝ કરશો, પ્રશ્ન સોલ્વ કરો અને પછી જવાબ છે એ તમે આપજો. આપણે અહીંયાથી આગળ જઈએ અને ક્વેશ્ચન નંબર છ છે એનું સોલ્યુશન જોઈએ. જો આ પ્રકારના પ્રશ્નો પણ રેન્કિંગની અંદર આવે, કમ્પેરિઝન ઓફ રેન્કની અંદર આવે, રાશિઓની તુલનાની અંદર આવે, બરાબર છે, તો આપણે આ પ્રશ્નને સોલ્વ કરીશું અને કરીએ. ચલો, એ, બી, સી અને ડી પ્રત્યેક પાસે સો રૂપિયા છે. ચાર વ્યક્તિઓ છે, એ, બી, સી અને ડી. પ્રત્યેક પાસે સો રૂપિયા છે, એટલે કે દરેક પાસે સો સો રૂપિયા છે. આની પાસે સો રૂપિયા છે, બી પાસે પણ સો રૂપિયા છે, સી પાસે પણ સો રૂપિયા છે અને ડી પાસે પણ કેટલા રૂપિયા છે? સો રૂપિયા છે. આગળ વાંચીએ.
એ બીને વીસ રૂપિયા આપે છે. એ શું કરે છે? બીને વીસ રૂપિયા આપે છે. તો એ પાસે જે સો રૂપિયા છે એમાંથી વીસ ઘટી જશે, એ બીને વીસ રૂપિયા આપવાનો છે, તો બી પાસે જે સો રૂપિયા છે એમાં પ્લસ વીસ થઈ જશે. ક્લિયર છે? આગળ જઈએ. બી સીને દસ રૂપિયા આપે છે. હવે બી પાછો સીને દસ રૂપિયા આપવાનો છે, તો બી પાસે જે રૂપિયા છે એમાંથી દસ ઘટી જવાના છે અને સીને દસ રૂપિયા એ આપવાનો છે, તો સી પાસે જે રૂપિયા છે એમાં દસ એડ થઈ જવાના છે, તો ત્યાં પ્લસ દસ મેં લખી દીધા. સીને ડી પાસેથી ત્રીસ રૂપિયા મળવાના છે. આ જે સી છે એને ડી પાસેથી કેટલા રૂપિયા મળવાના છે? ત્રીસ રૂપિયા મળવાના છે. ડી પાસેથી ત્રીસ મળવાના હોય તો ડી પાસે જે સો રૂપિયા છે એમાંથી ત્રીસ ઓછા થઈ જશે, તો માઇનસ ત્રીસ, અને મળવાના કોને છે? સીને મળવાના છે, તો સી પાસે જે રૂપિયા છે એમાં ત્રીસ શું થઈ જશે? એડ થઈ જશે. હવે અહીંયા બધી વાર્તા પૂરી થઈ ગઈ, એટલે હવે કોની પાસે કેટલા રૂપિયા છે એ આપણે જોઈ લઈએ. તો એ પાસે સો રૂપિયા હતા. કેટલા હતા? સો રૂપિયા. એમાંથી વીસ વયા ગયા, તેની પાસે કેટલા વધ્યા? એંસી રૂપિયા. બી પાસે સો રૂપિયા હતા, વીસ રૂપિયા આવ્યા ને દસ રૂપિયા ગયા, તો સો અને વીસ એકસો વીસ માઇનસ દસ, તો બી પાસે કેટલા રૂપિયા રહ્યા હવે? એકસો ને દસ રૂપિયા. સી પાસે સો, દસ અને ત્રીસ કેટલા થઈ ગયા? એકસો ને ચાલીસ રૂપિયા. અને આ ડી બિચારો જો હાવ કંગાળ થઈ ગયો, બધા કરતા ઓછા રૂપિયા સિત્તેર છે. કોની પાસે? તો કે ડી પાસે. બધાનો હિસાબ પૂરો થઈ ગયો. પ્રશ્ન શું પૂછ્યો છે? તો કે નીચેનામાંથી કયું કથન સાચું નથી, એટલે ખોટું કોણ છે એબીસીડી માંથી, એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. કરી લઈએ. પહેલું વિધાન છે સી સૌથી ધનવાન છે, તો સૌથી વધારે રૂપિયા સી પાસે છે. એકસો ચાલીસ રૂપિયામાં એ ધનવાન બની ગયો. કેવો બની ગયો? ધનવાન બની ગયો, બરાબર. તો સી સૌથી ધનવાન છે, વાત સાચી છે. ડી સૌથી ગરીબ છે, ડી પાસે સૌથી ઓછા રૂપિયા છે, તે બિચારો સાવ ગરીબ છે, સિત્તેર રૂપિયામાં એ ગરીબ છે અને એકસો ચાલીસ રૂપિયામાં ધનવાન છે, પચાસ ટકાનો ફરક છે. બી ડી થી વધુ ધનવાન છે. આ બી છે એ ડી થી વધુ ધનવાન છે. બી પાસે ડી પાસે જે રૂપિયા છે એની કરતા વધારે છે. અહીંયા એકસો દસ છે, અહીંયા સિત્તેર છે, તો બી પાસે વધારે છે, તો બી ડી થી વધુ ધનવાન છે. આ પણ સાચું છે. તો હવે આ ડી ને વાંચીએ નહીં તો પણ આ કેવું થશે? ખોટું થશે. અને એ ખોટું થશે, એ ખોટું જે છે એ જ આપણો શું છે? જવાબ છે. તો આપણો જવાબ શું બનશે? Option D. વાંચીએ તો ખરા શું કીધું છે. તો અહીંયા એવું કીધું છે કે એ અને ડી પાસે રહેલ કુલ રૂપિયા, એ અને ડી પાસે રહેલ કુલ રૂપિયા કેટલા છે? એ અને ડી પાસે, એ પાસે એંસી અને ડી પાસે સિત્તેર, એંસી ને સિત્તેર એકસો ને પચાસ રૂપિયા છે.
સી પાસે રહેલ રૂપિયા કરતા ઓછા છે. સી પાસે કેટલા રૂપિયા છે? એકસો ચાલીસ રૂપિયા. હવે બેના તમે ભેગા કર્યા તો દોઢસો થયા. અને આ લોકો એવું કહે છે એ દોઢસો રૂપિયા સીના એકસો ચાલીસ રૂપિયા કરતા ઓછા છે. આ લોકો ખોટું બોલે છે અને ખોટું બોલે છે એટલે જ વિધાન ડી ખોટું છે. અને આપણે ખોટું વિધાન ગોતવાનું હતું, કથન ગોતવાનું હતું, એટલે આપણો જવાબ કયો થયો? ઓપ્શન ડી થયો. આગળ વધીએ અને એક પેરેગ્રાફ વાળો પ્રશ્ન છે એ જોઈએ, પણ એકદમ ઇઝી પ્રશ્ન છે, ચિંતા કરવાની જરૂર નથી. જોઈએ શું કીધું છે, વાંચીએ અને સોલ્વ કરતા જઈએ. આ પ્રકારનો પ્રશ્ન પરીક્ષાની અંદર આવી શકે તો પણ ચિંતા કરવાની નહીં. પ્રશ્ન નંબર સાત થી નવ, આપેલ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. આપી દઈએ, ચલો. કોઈ એક્સટેન્શન બોક્સમાં એ, બી, સી, ડી, ઈ અને એફ એમ છ તાર છે. કેટલા તાર છે? છ. જેમની લંબાઈ અલગ અલગ છે, જેમની લંબાઈ અલગ અલગ છે. જરૂરી નથી આ જ ક્રમમાં હોય, એટલે કે એ સૌથી લાંબો હોય, બી એનાથી ઓછો, સી એનાથી ઓછો, ડી એનાથી ઓછો, ઈ એનાથી ઓછો અને એફ સૌથી નાનો હોય. આ ક્રમ છે એ જ હોય એવું જરૂરી નથી. એ ક્રમ ક્યાંથી નક્કી થશે? તો કે જે માહિતી આપી છે એના ઉપરથી નક્કી થશે. તો વાંચીએ. ઈની લંબાઈ સી થી વધારે પરંતુ ડી અને બી થી ઓછી છે. એક ઈ છે, ઈ કોણ છે? તો કે ઈ. ઈની લંબાઈ કેવી છે? સી થી વધારે છે. સી થી વધારે તો મોઢું કયા બાજુ ખુલ્લું હશે? ઈ તરફ ખુલ્લું હશે. તો ઈની લંબાઈ સી થી વધારે થઈ ગઈ, પરંતુ ડી અને બી થી ઓછી છે. બી અને ડી, આ બી અને ડી ને સાથે લખશું. આ ઈની લંબાઈ આ બંને કરતા ઓછી છે, તો આ બંનેની લંબાઈ ઈ કરતા વધારે હશે, તો મોઢું કઈ બાજુ ખુલ્લું રહેશે? બી અને ડી તરફ. આગળ જઈએ. એની લંબાઈ બી અને ડી થી વધારે છે. એની લંબાઈ એની લંબાઈ બી અને ડી, બી અને ડી ને ખબર નહીં આ લોકો છૂટા કેમ નથી પડવા દેતા, ભેગા જ રાખે છે. તો એની લંબાઈ આ બંને કરતા વધારે છે, તો આ રીતે આવશે મોઢું ખુલ્લું એ તરફ. આગળ વાંચીએ. એની લંબાઈ સૌથી વધુ નથી. અહીંયા એ જે છે એની લંબાઈ સૌથી વધુ નથી. આ બધાને કરીએ ભેગા. ભેગા કરીએ તો શું આવશે? તો કે એ બી ડી લખીએ. એ ગ્રેટર ધેન બી અને ડી તો બંને ભેગા જ છે. બી અને ડી પછી ઈ અને સી આવશે. ઈ અને સી ગ્રેટર ધેનની નિશાની. એ સૌથી મોટો નથી, તો અહીંયા કોણ કોણ આવી ગયું જુઓ તો તમે, B D E C A. હવે એફ બાકી રહ્યો કે નહીં? એનો મતલબ શું થશે કે એફની લંબાઈ છે ને એ સૌથી વધારે હશે, તો આપણે એફને છે ને અહીંયા ગોઠવી દઈએ. એફની લંબાઈ સૌથી વધારે હશે, કારણ કે એની કોઈ ચર્ચા નથી ને એ સૌથી આમ દેખાય છે મોટો, પણ એ સૌથી મોટો નથી એવી ચોખવટ અહીંયા કરી દીધી. સૌથી લાંબો નથી, ચોખવટ થઈ ગઈ. તો પછી હવે એફ એક જ બાકી રહ્યો, બાકી બધા આમ જો છેલ્લે પૂંછડીએ ચોંટી ગયા છે, તો એફ તાર જે છે એ સૌથી લાંબો હશે. પછી આપણને કીધું છે એફની લંબાઈ તેર સેન્ટીમીટર તથા ઈની લંબાઈ ચાર સેન્ટીમીટર છે, આવી માહિતી આપી છે. હવે પ્રશ્નો પૂછ્યા છે અંદર ત્રણ, સાત, આઠ અને નવ. સાતમો પ્રશ્ન શું છે જોઈએ. જો ડી ની લંબાઈ એફની લંબાઈ કરતા પાંચ સેન્ટીમીટર ઓછી હોય તો ડી ની લંબાઈ કેટલી હશે? કેવો પ્રશ્ન પૂછ્યો આ લોકોએ. ડી ની લંબાઈ કેવી છે? તો કે એફની લંબાઈ કરતા પાંચ સેન્ટીમીટર ઓછી, તો ડી બરાબર એફ માઇનસ પાંચ થાય, એફ કરતા પાંચ ઓછી અને એફની લંબાઈ જો આપણને તેર સેન્ટીમીટર આપી છે તો તેર માઇનસ પાંચ બરાબર કેટલા આવશે? આઠ સેન્ટીમીટર. તો આઠ સેન્ટીમીટર કયા ઓપ્શનની અંદર દેખાય છે? Option B. તો ઓપ્શન બી છે એ આપણો જવાબ બની ગયો. પછી કીધું છે નીચેનામાંથી સૌથી ઓછી લંબાઈ કયા તારની છે? સૌથી ઓછી લંબાઈ સી ની છે. સી જો છેલ્લે પૂંછડે બેઠો છે તો ત્યાં શું આવશે? Option C. અને એની અંદર જ આપણને સી તાર છે એ આપેલો છે, તો આપણો જવાબ બનશે option C, you can see. આગળ વધીએ. જો એની લંબાઈ દસ સેન્ટીમીટર અને બીની લંબાઈ પાંચ સેન્ટીમીટર હોય, એની લંબાઈ આવડો આ એ, એની લંબાઈ દસ સેન્ટીમીટર અને બીની લંબાઈ પાંચ સેન્ટીમીટર હોય તો સીની લંબાઈ કેટલી થાય? આપણને ખબર છે કે અહીંયા સી સૌથી ઓછી લંબાઈ ધરાવે છે, સીની લંબાઈ સૌથી ઓછી છે. હવે એની લંબાઈ તમને અહીંયા દસ આપી દીધી, બીની લંબાઈ પાંચ આપી દીધી, પણ એ બંને ઉપરથી તમે સીની લંબાઈ કઈ રીતે ડિસાઈડ કરશો? તો એ આપણે અઠે ગઠે ડિસાઈડ કરવી પડે કે ભાઈ આ એ અને સાથે સાથે બી એ બંને સી કરતાં મોટા છે અને ઈ કરતાં ઈ પણ જે છે એ કેવો છે? સી કરતાં મોટો છે, તો સીની લંબાઈ સૌથી ઓછી આવશે, બરાબર. અને ઓપ્શનની અંદર જો સૌથી ઓછી લંબાઈ કોની છે? હવે છ સેન્ટીમીટર તો ન જ આવે, કારણ કે બીની લંબાઈ પાંચ સેન્ટીમીટર છે, સી એના કરતાં નાનો છે, તો આ છ જવાબ નો આવે. પછી આ સાત પણ ન આવે, કારણ કે બી પાંચ છે તો સી સાત ક્યાંથી હોય? નહીં આવે. આ નવ સેન્ટીમીટર પણ ન આવે, તો આપણે બચ્યું કોણ અહીંયા? ઓપ્શન બી બચ્યો છે. કોણ બચ્યું? Option B. તો આપણો જવાબ કયો થશે? ઓપ્શન બી, બે સેન્ટીમીટર, બરાબર. અહીંયા કોઈ પ્રકારની ગણતરીની જરૂર નથી, આપણને અમુકની લંબાઈ ખબર હતી અને સીની લંબાઈ સૌથી ઓછી છે એ ખબર છે, તો આપણે જે સૌથી ઓછી લંબાઈ જે ઓપ્શનની અંદર આપણને દેખાય છે એ ઓપ્શન આપણે ટીક કરવાનો હતો. તો આ સાથે આપણું કમ્પેરિઝન ઓફ રેન્ક જે છે, નાનકડું એવું ચેપ્ટર, નાનકડો એવો ટોપિક એ આપણે પૂરો કરીએ છીએ. હવે આની પછી પણ કોઈ નાનકડા એવા ટોપિક સાથે ફરી વખત મળીશું, ત્યાં સુધી રજા આપશો. Thank you, જય હિન્દ.